મહિસાગરના સંતરામપુરના ગડા ગામમાં કમોસમી ભારે વરસાદથી ખેડૂતોને ઘાસનું ભારે નુકસાન. સંતરામપુર તાલુકાના ગડા ગામમાં અચાનક કમોસમી ભારે વરસાદ શરૂ થયો હતો. આ અચાનક વરસેલા ભારે વરસાદને કારણે ગામના ખેડૂતો દ્વારા ખેતરમાં હાલમાં ગાયો ભેંસો માટે ઉનાળુ ખેતી એટલે કે ઘાસ કે વાઢવાનું શરૂ હતું. ઘણા ખેડૂતોને ખેતરમાં સુકાતું હતું. ઘણાને પૂળા બંધાઈને તૈયાર હતા, પરંતુ ઘર સુધી લાવી શક્યા ન હતા. જે આજરોજ રાત્રે વરસાદી પડવાથી ખેતરમાં ઘાસ પલળી ગયું અને ખરાબ થઈ ગયું. આવું ગડા ગામમાં મહદ અંશે ઘણા ખેડૂતોને થયું છે. આ ઘટનાથી ખેડૂતોમાં ભારે આક્રોશ અને ચિંતા જોવા મળી રહી છે. ગામના લોકોએ તાત્કાલિક અસરથી તંત્રને જાણ કરી નુકસાનીનું સર્વે કરી અસરગ્રસ્ત ખેડૂતોને વળતર આપવામાં આવે તેવી માંગ કરી. અમે સરકારી તંત્રને અનુરોધ કરીએ છીએ કે તાત્કાલિક સ્થળ પર કાર્યવાહી કરી નુકસાનીનું યોગ્ય પ્રમાણમાં મૂલ્યાંકન કરી ખેડૂતોને સરકાર સહાયરૂપ થાય તેવા પગલાં લેવામાં આવે તેવી અનેક લોકો માંગ કરી રહ્યા છે. ઓછા પાણીથી સખત ગરમીમાં તૈયાર કરેલું ઘાસ બગડ્યું, જેનાથી ખેડૂતો મૂંઝાઈ ગયા છે. કેમકે બગડેલું ઘાસ પશુઓ ખાય નહીં અને એમના માટે અન્ય જગ્યાએથી નવું ખરીદવું પડે.